નડિયાદ ખાતેથી સંતરામ વિદ્યાલયથી પ્રભુ શરણમ બ્રહ્માકુમારી સુધી યોજાઈ સંસ્કૃત ગૌરવ યાત્રા. નડિયાદ શહેરના 1100 જેટલા વિદ્યાર્થીઓએ સંસ્કૃત ગૌરવ યાત્રામાં જોડાઈને સંસ્કૃત સંવર્ધનનો ઉદ્ઘોષ કર્યો. નડિયાદ સંતરામ વિદ્યાલય મંદિર પરિસરથી પારિસ સર્કલ થઈ પ્રભુ શરણમ બ્રહ્મકુમારી સુધી સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ સંસ્કૃત ગૌરવ યાત્રાને ગ્રીન ફ્લેગ બતાવી પ્રસ્થાન કરાવી હતી. આ યાત્રામાં સંસ્કૃત ભાષાના ગૌરવને ઉજાગર કરતા બે ટેબ્લો તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાચીન ઋષિમુનિઓની વેશભૂષા ધારણ કરી સંસ્કૃતનો મહિમા પ્રસ્તુત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ટેબ્લોમાં ઇસરોની મિસાઇલ અને ટેલિસ્કોપની પ્રતિકૃતિઓ પણ મૂકવામાં આવી હતી અને આ રીતે પરંપરા અને આધુનિકતાનો સુંદર સમન્વય ઊભો કરવામાં આવ્યો હતો. 10 શાળાના 1100થી વધુ વિદ્યાર્થીઓએ સંસ્કૃત ગૌરવ યાત્રામાં જોડાઈને જયતુ સંસ્કૃત ભવતુ સંસ્કૃતનો ઉદ્ઘોષ કર્યો હતો. આ પ્રસંગે કલેક્ટર અમિત પ્રકાશ યાદવે જણાવ્યું હતું કે પ્રાચીન નગરી નટપુર તરીકે પ્રખ્યાત નડિયાદમાં સંસ્કૃત ભાષાનું ગૌરવ પુનઃ સ્થાપિત કરવા રાજ્ય સરકાર દ્વારા ત્રિદિવસીય સંસ્કૃત સપ્તાહ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજરોજ સંતરામ મંદિર પરિસરથી સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. કલેક્ટરે આ પ્રસંગે ઉપસ્થિત પ્રબુદ્ધ નગરજનોનો આભાર માન્યો હતો. આ અવસરે નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, મનપા કમિશનર જીએચ સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, પૂજ્ય સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજ, જિલ્લા શિક્ષણ અધિકારી કલ્પેશ રાવલ, અન્ય મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આશિષ મહેતા, નડિયાદ.
जी सर, आज कौन सा कारण है?
આજે નડિયાદ ખાતે સંતરામ મંદિરના પ્રાંગણમાંથી સંસ્કૃત ગૌરવ યાત્રા જે ત્રિદિવસીય કાર્યક્રમ છે એની ધૂમધામથી આજે રેલી યોજાઈ હતી. 10 સ્કૂલોના આશરે 1100થી વધારે વિદ્યાર્થીઓ આમાં પાર્ટિસિપેટ કર્યા હતા. આ સાથે સાથે આયુર્વેદિક અને નર્સિંગના વિદ્યાર્થીઓ પણ એને પાર્ટિસિપેટ કર્યા હતા અને આ પવિત્ર પ્રાંગણમાં માનનીય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિથી અમે લોકોને પ્રોત્સાહન મળ્યું છે અને જે નટપુર તરીકે ઓળખાતી પ્રાચીન નગરી નડિયાદ છે, આમાં સંસ્કૃત ભાષાનું ગૌરવ ફરીથી પુનર્જીવિત થાય એના માટે ગુજરાત સરકાર પ્રયત્નશીલ છે અને અમારા નગરજનો તરફથી જે સહકાર મળ્યું છે એ આવકાર સ્વરૂપ છે. અને ફરી છે આજે સંસ્કૃત ભાષાને આપણે બિરદાવીએ અને 3 દિવસીય જે કાર્યક્રમ છે આમાં વધારેમાં વધારે સંખ્યામાં પાર્ટિસિપેટ કરીએ.